Jay ma Chamunda, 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 jay ma Chamunda. હે માં ચામુંડા, હે ચોટીલાના ડુંગરા વારી માં ચામુંડા, હે માં, આજે તમારા પ્રતાપે તમે તમારા દીકરાનું નામ આ જગતમાં અમર કરી દીધું માં. હે ચોટીલાના ડુંગરવારી, હે ભૂખરા ડુંગરવારી માં ચામુંડા, આજે તમારી દયાથી આજે દુખીઓ તમારા પારે નમવા આવે અને પલવારમાં તમે એના દુઃખ મટાડો માં. દુઃખનો દરિયો લઈને એના માથે તમે સુખનો છાંયડો કરો માં ચામુંડા. હે ચોટીલાના ડુંગરવારી માં, આજે તમે અમારું નામ આ જગતમાં અમર બનાવી દીધું માં. અનેક દુખિયા તમારા પારે આવે માં ચામુંડા અને તમે એના પલવારમાં દુઃખ ભાંગો માં. અને તમારી દયાથી માં ચામુંડા મારા ખોરીએ તમે રૂમઝૂમ રમતા આવો માં અને હાકોટા દેતા આવો અને પલવારમાં દુઃખ ભાંગો માં ચામુંડા. હે માં, આજે તમારા ભરોસે હું જીવું માં ચામુંડા અને તમારી કૃપા સદાય તમારા ભુવા માથે બનાવી રાખજો માં ચામુંડા. આ દીન દુખીઓના દુઃખ દૂર થાય મારી એ જ ઈચ્છા માં ચામુંડા. હે માં, તમારા પારે આવે રોતા અને તમે એને હસતા મોકલો, બસ હું તો ઈ જ માગું. અને એક દીવાની દિવેટે માં તમે હવનું કામ કરતા રહ્યો માં ચોટીલાના ડુંગરવારી માં ચામુંડા. આ તમારો ભગત આજે ઈ જ માગે માં ચામુંડા, ઈ જ માગે. આ સંસાર રૂપી જીવડો આ ક્યારે ખોરિયામાંથી પ્રાણ વયો જાય માં કોઈને ખબર નથી માં. બસ તમારા ભરોસે આમ નામ જીવતા રહી અને તમે અમને દર્શન દેતા રહ્યો, સુખનો છાંયો કરતા રહ્યો. હું તો ઈ જ માગું માં ચામુંડા, ઈ જ માગું. jay ma Chamunda.
અરે મારા ભુવા જાગ, આજે તારી માં ચામુંડા તારા સન્મુખ આવી હે. જાગ મારા ભુવા, તું જાગ.
હે મારા ગરીબની મૂડી, હે માં ચામુંડા, તમે મારે સન્મુખ આવ્યા. હે માં ચંડ મુંડને હરનારી માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો માં ચામુંડા, તમારી જય હો.
અરે મારા દીકરા, તારી ભક્તિ જોઈને હું આજે રાજી થઈ છું. તારે જે જોઈ એ તું માંગી લે. તારી ભક્તિ, તારી શ્રદ્ધા, તારો ભરોસો જોઈને હું આજે રાજી થઈ છું. તારે જે જોઈ એ માંગી લે મારા દીકરા, તારે જોઈ તું માંગી લે.
હે ચોટીલાના ડુંગરવારીમાં ચામુંડા, હે માં, હું તમારા આગળ શું માગું માં? તમે તો માગ્યા વગર જ મને આપી દ્યો માં ચામુંડા, માગ્યા વગર જ તમે આપી દીધું માં. તમે મારા ખોરી આવીને દીન દુખીઓના દુઃખ દૂર કરો માં. આનાથી વિશેષ શું હોય માં ચામુંડા? હે માં, હું તો ઈ જ માગું માં.
અરે મારા ભુવા, હું બધું જાણું છું કે તું મારી કેટલી ભક્તિ કરસ અને આ દુખીઓનું તું સેવામાં કેટલું દિવેલ પૂરસ. પણ મારા ભગત, આજે તારે શું જોઈએ એ તો તું તારા માટે માંગી લે. મારા દીકરા, માંગી લે તારે જે જોતું હોય.
હે માં ચામુંડા, હું માગું તો બસ એટલું જ માગું કે ભવો ભવ તમારી ભક્તિ કરું અને તમારા ચરણોમાં રહું માં, અને મારા હાથે કોઈનું ખરાબ ન થાય માં, અને દીન દુખીઓના દુઃખ મટાડજો અને એના સઘળા કામ ઉકેલજો માં ચામુંડા. હું તો ઈ જ માગું માં ચામુંડા, હું તો ઈ જ માગું.
હા મારા દીકરા, તને આ નિમિત્ત બનાવીને અને આ જગતના બધાના દુઃખ ભાંગું છું અને આ જગતમાં બધાના દુઃખ ભાંગતી રહીશ. પણ મારા દીકરા, તારે શું જોઈએ એ તો તું માંગી લે.
હે ચોટીલાના ડુંગર વારીમાં ચામુંડા માં, હું તો બસ એટલું જ માગું કે તમે જે બાવણું ઝાયલું હે ને તમારા છોરુનું, એ કદી છોડતા નહીં માં. મારા હૈયે અને મારા મનમાં તો એ જ ઈચ્છા માં, બીજી કાંઈ ઈચ્છા નહીં. અને તમારું નામ લઈને તમારો છોરું લઈને આખા જગતમાં ફરું માં. હે માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો.
હું ચોટીલા વાળી ચામુંડ તારા ભેળે જ છું. જો પલવારમાં કોઈનું દુઃખ ભાંગું ને તો કહેજે કે આ ચામુંડા બોલી હતી.
જય હો ચોટીલાના ડુંગરવારીમાં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો.
ભલે દીકરા, તથાસ્તુ.
જય હો માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો.
અરે, મારું મોત કમોતે થયું હે અને મારે કોઈ ઘર પરિવારમાં નથી અને કુટુંબનું કોઈ નથી, કોઈ એવું નથી કે મને સદગતિ અપાવે. હવે આ જગ્યાએથી કોઈ નીકળે તો હું એના શરીરમાં પ્રવેશ કરું અને જો એ કોઈ મારું કાંઈ ન કરે તો મારી શાંતિ નહીં મળે. મારી આત્માને, મારી આત્મા આમ નામ ભટક્યા રાખશે. હવે કોઈ અહીંથી નીકળે તો એના શરીરમાં બેસી જાઓ, એટલે એ મારો કરે તો મારો આત્મા સદગતિએ જાય.
આજે તો રમવાની બહુ મજા આવી ગઈ. કેટલા દીએ બધી બેનપણીઓ ભેગી થઈ હતી અને રમતા રમતા કેટલો સમય વહી ગયો ને કઈ ખબર જ ન પડી. હાલો હાલો ઘરે બા રાહ જોતા હશે. હાલો હાલો જલ્દી જલ્દી ઘરે વહી જાઓ. હાલો બાપા.
અરે, આ છોકરી ભોળી હે. એ હાલો હાલો, લાવ આના શરીરમાં પ્રવેશ કરો, લાવ આના શરીરમાં હમાઈ જાઓ.
એ આ બધું રંધાઈ ગયું, પણ આ દીકરી હજી આવી નહીં. ક્યાં ગઈ હશે? આટલી વાર તો કોઈ દી એને લાગતી નથી. એની બેનપણી ભેગી રમવા ગઈ, હજી આવી નહીં. આ ક્યાં ગઈ હશે? લે, આ આવી. એ દીકરી, આજ કેમ આટલું બધું મોડું થયું? ક્યાં ગઈ હતી તું રમવા? એ દીકરી,
એ મારે ગમે એટલી વાર લાગે, તારે શું હે? તું તારું કામ કર જા.
અરે દીકરી, તું કેમ આવું બોલસ? શું થયું છે તને દીકરી? શું થયું છે?
એ મને ગમે ઈ થયું હોય, તું તારું કામ કર. તને એકવાર કીધું એમાં કઈ સમજાતું નથી? હાલ જા અહીંયાથી.
અરે દીકરી, તારે તારી માને આવું કહેવાય? તને મજા નથી કે કોઈ બેનપણી હારે તું બાઈજી છો? શું થયું છે તને?
તને એકવાર કીધું ને મને કાંઈ નથી થયું. તું તારું કામ કરતી હોય ને કર, બીજી ખોટી પંચાયત ન કર, નકર તને ઉલારીને ઘા કરી દઈશ.
અરે દીકરી, તું તારી માને આમ કે? બોલવામાં જરાક ધ્યાન રાખજે, નકર એક જ ઝાપટ મારીશ.
તું મને મારીશ એમ? <laughs> તારી તેવડ હોય તો હાથ તો ઉપાડી જો એકવાર.
તો જોઈ લે હવે. અરે, આ મારો હાથ કેમ નથી ઉપડતો? શું થયું મારા હાથને?
<laughs>
અરે, આ મારી દીકરીને શું થયું હશે? એક તો મારે એક ને એક દીકરી, હવે એને શું થઈ ગયું હશે? હું એને ક્યાં લઈ જાઉં? એક તો એના બાપુ બારગામ ગયા છે. હવે મારે શું કરવું? હવે હું એકલી શું કરીશ હવે?
એ બે દી થયા તોય હજી એમને એમ છે મારી દીકરીને. હવે હું શું કરું? આ બાજુના ગામમાં ચામુંડમાના ભુવા છે અને એના સન્મુખ વાત કરે છે અને હજરા હજુર છે. લાવને મારી દીકરીને અહીંયા લઈ જાઓ. પણ આ ક્યાં ગઈ મારી દીકરી? એ બેઠી જો, હાલો લઈ જાઓ એને. એ દીકરી, અહીંયા બાજુના ગામમાં ચામુંડમાનું મંદિર છે, હાલને આપણે બે દર્શન કરતા આવી.
એ તારે જાવું હોય ને ન્યા જા, બાકી મારે ક્યાંય નથી આવું. અને તને એક વાત કહી દઉં હું, મારી સામે તો તું જરાય ચામુંડાનું નામ લેતી જ નહીં, સમજાણું?
આ દીકરી એમ નહીં માને, લાવ એને બીજી જગ્યાએ જવાનું કહું.
હું વિચાર કરસ, તારે જાવું હોય ન્યા જા, હું ક્યાંય નથી આવવાની.
એ હું એમ કહેતી હતી કે આપણે બે છાસ લઈ આવી, હાલ માર ભેગી આવ ને તું.
કા તું એકલી નથી જઈ શકતી? મારે ભેગું આવું જરૂરી હે? તારે જાવું હોય ન્યા જા,
હા હાલ લઈ જાઉં તને, હાલ હાલ માર ભેગી છાસ.
મારે નથી આવું ક્યાંય, મારે નથી આવું ક્યાંય. મૂક મને.
હે માં ચામુંડા, હવે મારા દુઃખનો કાંઈક ઉકેલ કરજો માં, ઉકેલ કરજો. જય માં ચામુંડા, જય માં ચામુંડા.
મેં તને ના પાડી હતી ને, મારી હામું તું તારી ચામુંડાનું નામ ન લેતી તોય લેસ. તારી તો જાતની નફાવટ દગાખોર, તું મને ક્યાં લઈ જશે? મૂક મને.
એ હવે બહુ થયું, હાલ આમ છાની મુની,
મેં તને કીધું તું ને મને ક્યાંય ન લઈ જાતી, અને પાછી તો તું મને મૂંગી થાનું કહેશે. તું કે તો મને લઈ જાસ કે હે તું?
હાલ હવે આમ હાલ
હું નહીં આવું, તું સીધો રસ્તો પકડ, મને મૂકી દે.
હાલ ને હવે છાની મુની આમ હાલ ને, હાલ આમ.
તારે જાવું હોય ને જા, હું નથી આવવાની, મૂકી દે મને.
અરે અરે અરે, આ શું દેકારો માંડ્યો હે તું એ બેન અને આ દીકરીને?
જોવો ને ભુવાજી, બે દીથે ખબર નહીં મારી દીકરીને શું થઈ ગયું છે. મારી તો જિંદગી હરામ થઈ ગઈ ભુવાજી, કઈક કરો હવે, કઈક કરો તમે.
અરે તું મને ક્યાંય ન લઈ જાય હક, અને આમ પાછી વારી જા, હાલ મને ઘરે લઈ જા, નકર તારો ખેલ ખતમ કરી નાખીશ, તને તો ચપટીમાં ચોરી નાખીશ. હું કોણ ઓળખાસ મને?
જોવો ને ભુવાજી કેવું કરે છે. હવે તમે ચામુંડ માને પ્રાર્થના કરો અને મારી દીકરીના શરીરમાં જે હોય એ કઢાવો ભુવાજી, કાઢી નાખો.
અરે બેન, ધીરજ ધરો, માં ચામુંડા ઉપર ભરોસો રાખો. માં ચામુંડા તો ચંડ મુંડને ચપટીમાં ચોરી નાખે અને જેવા રાક્ષસોને ભોમાં ભંડરી નાખે તો આ દુઃખ તો શું કહેવાય? આ દીકરીનું દુઃખ તો પલ વારમાં માં ચામુંડા ભાંગશે. તમે મા ઉપર ધીરજ રાખો બેન, માં ચામુંડા ઉપર ધીરજ રાખો.
હા ભુવાજી, ઈ જ આશાએ ચામુંડ માના મઢે અમે આવી છે ભુવાજી, ઈ જ આશાએ આવી છે અમે.
હાલો તો હાલો
દીકરીને માના શરણે લઈ લ્યો. હાલો બેન, હાલો
હાલો.
તારે જાવ હોય ત્યાં જા, હું નથી આવવાની. મૂકી દે મને, મૂકી દે, જાવા દે મને.
હાલો બેન, હાલો.
હું નહીં આવું,
હવે આમ હાલ ને.
નહીં આવું હું. જાવા દે મને, મૂકી દે, મૂકી દે મને, મૂકી દે, મૂકી દે. કીધું ને તને, મૂકી દે મને.
અરે મારી બેન, આ મઢે બેઠેલી માં ચામુંડાના નમણા કરી લે મારી બેન, નમણા કરી લે માં ચામુંડાના.
<laughs> નમણા કરું અને હું એ બેનના ભાઈ મૂંગો રેજે અને આ ખોવાઈ જા. તારી આ કરામત કાંઈ કામ નહીં આવે. તારા દાણા અવડા પડશે, અવડા.
એ દાણા અવડા પડે કે હવડા, બસ હું તો માં ચામુંડાનો ભૂવો હું.
ભુવાજી, અમે જગતના ચોકમાં તમારું નામ સાંભળીને આવ્યા છીએ ભુવાજી. હવે મારી દીકરીને હારું કરી દ્યો ભુવાજી, હારું કરી દ્યો.
એ મારી સામે કોઈની તાકાત નહીં આવે, કોઈની તાકાત નહીં આલે. અરે તને મારાથી કોઈ નો બચાવે, કોઈ નો બચાવે. અરે તારી ચામુંડા તો મારાથી દૂર ભાગે, દૂર. હું કોણ હું? મને ઓળખસ તું? <laughs>
ભુવાજી, હવે તમારી જ આશા છે ભુવાજી. હવે મારી દીકરીના દુખડા ભાંગો ભુવાજી, દુખડા ભાંગો.
એ બેન, ભરોસો રાખ ચોટીલાના ડુંગરવાળી ચામુંડા ઉપર. તું રોતા આવી હો ને પણ હસતા રમતા તારી દીકરીને લઈને તું ઘરે જઈશ, એટલો ભરોસો રાખ માં ચામુંડા ઉપર.
એ તો તો મારા ઉપર અમી દ્રષ્ટિ થઈ જાય. હવે આ દો ઉંદર જેવું દુઃખ માં ચોટીલા વાળી જ ભાંગશે મારું.
બેન, જે ઉકેલ કરશે ને ઈ મારી માં ચામુંડા કરશે, હું તો માત્ર નિમિત્ત જ છું. જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા.
પાણી છાટસ તું મારા ઉપર, પાણી? અરે તું મારા ઉપર વરસાદ વરસાવી દે ને તોય મને કાંઈ નો થાય. અને તારી ચામુંડાની કાંઈ તહેવાર નથી કે મને કાંઈ કરી હગે. હું કોણ? મને ઓળખસ તું? <laughs>
તું મારી ચામુંડાના મઢમાં બેઠી હો અને તારે તો જવું જ જોશે.
અરે તારી ચામુંડાની શક્તિ બતાવ તો હું માનું. <laughs>
તારે જોવી જ છે ને મારી ચામુંડાની શક્તિને, તો જોઈ લે હવે તું. જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા.
હું કોણ? ચામુંડા, ચોટીલાના ડુંગરવાળી.
હે હે ચામુંડા, માં ચામુંડા,
ચંડ મુંડને પણ ઝપટીમાં ચોરનારી ચોટીલા વાળી ચામુંડા.
ચામુંડા, ચામુંડા, હે ચામુંડા, ચામુંડા.
અરે તું કોણ છો? બોલ, તારે આ દીકરીના શરીરમાંથી જાવું છે? તારે જાવું જ પડશે.
નહીં જાઓ, નહીં જાઓ, નહીં જાઉં.
હાલ ભાગતી થા અહીંથી.
હું જાઉં હું જાઉં હું માં ચામુંડા મારા સ્થાનકે હું જાઉં હું, પણ મને મને મને
શું કામ તું આ દીકરીના ખોળે આવી? હાલ તું બોલ, મને જવાબ દે.
અરે આ દીકરી મારા સ્થાનક પાસેથી નીકળી હતી અને મને બહુ ગમી ગઈ અને એ ભોળી છે એટલે હું આવી, પણ મને કોક મને કોક મને કોક
અરે શું તું મને મને કરસ? બોલ, તારે જોઈએ છે શું?
અરે આ દુનિયામાંથી મને મુક્તિ અપાવો, મારી આત્માને શાંતિ અપાવો. હું કમોતે મરી ગઈ હતી અને મને કોઈ મુક્તિ અપાવે એવું નથી, એટલે હું આ દીકરીના ખોરી આવી હતી. મને પાણી પાવ, હું વહી જઈશ બસ, મને કોક પાણી પાવ.
અરે જા, તારી આત્માને શાંતિ મળશે, તારી આત્માને પણ મુક્તિ મળશે. જા, હું તને ચામુંડા વચન આપું છું, મારા દીકરીના ખોળેથી જા તું.
હા, હું વહી જઈશ બસ, પણ મને પાણી પાવ એટલે મારી આત્માને શાંતિ મળે, મને મુક્તિ મળે. મને પાણી પાવ એટલે હું વહી જઈશ.
અરે જા તું, પી લે પાણી.
બોલો ચામુંડ માની જય, ચામુંડ માની જય, ચામુંડા માની જય.
અરે બા, તમે મને આ ક્યાં લઈ આવ્યા? અને મને શું થયું તું બા?
જય હો ભુવાજી, તમારી જય હો. આથી તમારી દયાથી અને મા ચામુંડા દયાથી મારી દીકરીને હારું થઈ ગયું અને એના શરીરમાંથી વયું ગયું. જય હો ભુવાજી, તમારી જય હો.
અરે બેન, મારી જય ન બોલાવો. જય જયકાર કરવો હોય તો માં ચામુંડાનું કરો કે માં ચામુંડા દીકરીના વારે આવ્યા અને પલવારમાં દુઃખ ભાંગ્યું માં ચામુંડાએ. બેન, હવે માનું શ્રીફળ, નારિયેળ અને બેન માની ચુંદડી અને હવા શેરની લાપસી તમે માના નિવેદ જમાડી જાજો, એટલે માં કાયમ તમારા રખોપા કરતી રહે માં ચામુંડા.
ભલે ભુવાજી.
હા ભુવાજી, હું માં ચામુંડાને કેમ ભૂલું ભુવાજી? આજે તો માં ચામુંડાએ મને મોતના મુખમાંથી બચાવી ભુવાજી. મારા દુઃખ હરનારી હું માં ચામુંડાને કેમ ભૂલું? હવે તો હું માને હૈયે ને હોઠે રાખીશ ભુવાજી.
જય હો ભુવાજી, તમાર જય હો ભુવાજી. હવે આમ દર પૂનમ ભરવા આવશે મા દીકરી.
બોલો ચામુંડ માની જય, ચામુંડ માની જય, ચામુંડ માની જય.
ચામુંડ માની જય, ચામુંડ માની ચામુંડ માની જય.
જય માં ચામુંડા, જય માં ચામુંડા, એ માં ચામુંડા.
બસ આખો દિવસ ચામુંડા ચામુંડા કયા રાખશે, બીજું કઈ આવડે હે કે નહીં?
એ જ્યાં સુધી માં ચામુંડાની કૃપા હશે ને ત્યાં સુધી એના નામ લીધા રાખશું અને માની ભક્તિ કર્યા રાખશું.
પણ પેલા ઈ કેસો કે આ સવારી સવાર સવારમાં ક્યાં હાયલી?
એ આપણે ક્યાં હોય એ બધાય દુખીઓના દુઃખ દૂર થાય એવી માં ચામુંડાને પ્રાર્થના કરી, બસ માની એવી ભક્તિ કરી કે એ બધાયનું સારું થાય.
એ આ ગામના દુઃખ તો માં ચામુંડા દૂર કરશે. અને હવે તમે કઈ કઈ ઘરનું વિચારો તો તમારા ભક્તિ કરવાથી કઈ માં ચામુંડા ઘરમાં દાણા નહીં નાખી જાય. અને તમે હવે કઈ કા મારા ભેગા કામે વળગો તો આપણું ઘર હાલશે, નકર નહીં હાલે. હવે
એ તારે જે મેણા મારવાય માર, મારા વિશે જે કેવું હોય કે, પણ મારી માં ચામુંડા વિશે કાંઈ ન બોલતી. હું આપણું ભક્તિનું ગાડું હલાવું અને તું આપણું ઘર હલાવ.
એ હું ઘર હલાવીશ ને તા ગરીબી દૂર નહીં થાય અને સંતાન નહીં થાય. પેલા તમાર માને કયો કે આપણને સંતાન આપે. જેદુની પૈણી આવી હું તેદુનું દુઃખ જ જોયું હે, હજી મેં સુખ નથી જોયું.
એ જેદી માં ચામુંડાની કૃપા હશે ને તેથી સુખ પણ આવી જશે અને સંતાન પણ થઈ જશે. તું માં ચામુંડા ઉપર વિશ્વાસ રાખ, મા ઉપર ભરોસા રાખ, બધું હારાવાના કરશે. હાલ તું કર જે કામ કરતી હોય, હું આયલો એ દુખીઓના દુઃખ દૂર કરવા માં ચામુંડાના મઠે.
જાગ મારી દીકરી જાગ, આજે તારા દેવી ચામુંડા આવી.
હે માં ચામુંડા, તમે સાક્ષાત તમે. હે માં ચામુંડા, તમારી જય હો. માં ચામુંડા, તમારી જય હો.
અરે મારી દીકરી, તે મારા દીકરાને બહુ આજે તે મેણા માર્યા હો, તે આવી ભૂલ કેમ કરી મારી દીકરી, તે કેમ કરી?
હે માં, મારી આ ગરીબીને વાંચા મેળા સાંભળી સાંભળીને માં હું તો ગાંડી થઈ ગઈ હું. માં, હું ગાંડી થઈ ગઈ હું. હવે હું શું કરું માં? મને કાંઈ સમજાતું નથી માં. હું જાણું હું માં કે મારી એક આ ભૂલ હે માં. હવે હું શું કરું માં, હું શું કરું?
અરે મારી દીકરી, તારી ગરીબી દૂર થશે અને તારી માથે સુખનો છાંય આવશે અને નવ મહિને દૂધ જ ના ફીણ જેવો દીકરો આપું ને તો માનજે કે આ ચોટીલા વાળી ચામુંડાએ આપ્યો, જે માંગ્યા વગર આપીને ઈ ચામુંડા.
જય હો માં ચામુંડા, તમારી જય હો માં.
ભલે દીકરી, તથાસ્તુ.
જય હો માં ચામુંડા, તમારી જય હો.
એ માં ચામુંડા,
હાલ્યો સ્વામીનાથ પાણી, હું ચા બનાવી આવું.
અરે આજે કેમ મારી હારે તું આટલી મીઠાશથી વાત કરત? શું વાત હે?
અરે સ્વામીનાથ, આજે તો મને હરખ નથી હમાતો.
અરે કેમ આવી વાત કરસ, હરખ નથી અમાતો? શું વાત હે વરી?
અરે સ્વામીનાથ, આજે તો માં ચામુંડા મારા સપને આવ્યા હતા અને મને એમ કીધું કે તારી ગરીબી બધી દૂર થઈ જાહે અને તારા માથે તો સુખનો છાંયડો મળશે.
હે, શું વાત કરસ? માં ચામુંડા સપને આવ્યા તા?
હા સ્વામીનાથ, માં ચામુંડા મારા સપને આવ્યા હતા અને એને એમ કીધું કે તારા ઘરે નવ મહિને દીકરાનો જન્મ થશે.
હે માં ચામુંડા, તે તો કૃપા કરી હો માં. જોયું ને, મારી ભક્તિથી શક્તિ કામ આવી ને. તું કહેતી હતી કે તમારી ચામુંડા શું આપે? જો માં ચામુંડા માંગ્યા વગર આપે એને માં ચામુંડા કહેવાય. માં આગળ માગવું ન પડે, વગર માંગે આપી દે ઈ માં ચામુંડા.
હા સ્વામીનાથ, મેં તમને જાણે અજાણે મેણા માર્યા, મને માફ કરી દો સ્વામીનાથ, મને માફ કરી દો.
હવે હવ હારાવાના થઈ ગયા, માં ચામુંડાની કૃપા થઈ ગઈ. તો બોલો ચામુંડ માની જય, ચામુંડ માની જય, ચામુંડ માની જય.
જય ચામુંડ માની જય, માની જય.
એ જો જો ભુવાજી, દીકરાનો જન્મ થયો. જો ભુવાજી.
એમાં ચામુંડાની દયા થઈ ગઈ. બોલો ચામુંડ માની જય, ચામુંડ માની જય, ચામુંડ માની જય.
માની.